ગોધરામાં GSRTCના સ્ક્રેપ ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ગોધરા અમદાવાદ હાઈવે પર આવેલા ત્રિમંદિર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ છે. અહીં એફસીઆઈના ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ છે. આગની ઘટનાની જાણ થતાં જ ગોધરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આગની ભયાનકતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે તેનો ધુમાડો ચાર કિલોમીટર દૂર સુધી દેખાયો હતો. જ્યારે GSRTCના ગોડાઉનમાં પડી રહેલા ટાયરોની સ્થાનિકો દ્વારા તાત્કાલિક હટાવવા માટેની તજવીજ હાથ ધરી હતી. આગના બનાવને લઈને ગોધરા ડીવાયએસપી સહિતના પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા કેતન શાહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. કેતનજી, ખૂબ જ વિકરાળ આગ લાગી છે ગોધરાના GSRTCના સ્ક્રેપમાં, ત્યારે કઈ રીતે આગનો બનાવ બન્યો છે?
જી, ખાસ કરીને જોવા જઈએ તો જે બપોરના સમયમાં જે સાંજનો સમય જે કહેવામાં આવે છે, અચાનક આગની જે ઘટના હતી જે લાગી હતી, જે હાલ તો જે સ્થાનિક મામલતદાર શ્રી ડીવાયએસપી સાથે વાત કરવામાં આવી તો જે હાલ જે આગનું જે ઘટનાનું છે તે હાલ જે તપાસનો વિષય છે તેવું સ્થાનિકના અધિકારીઓ તેવું જણાવી રહ્યા છે.
કેતનજી, કેટલું નુકસાન થયું છે આગમાં?
હાલ જે તપાસની કામગીરી છે, આપણે સ્થાનિક મામલતદાર જોડે સીધી વાત કરી ત્યારે તેઓ એવું જણાવી રહ્યા છે, હાલ જે તપાસનો વિષય છે અને સ્થાનિક વ્યક્તિઓ દ્વારા જેની માહિતી કરી અને તમામ માહિતી આપવામાં આવશે તેવું મામલતદારશ્રીએ જણાવ્યું હતું.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી.
ગોધરામાં GSRTCના સ્ક્રેપ ગોડાઉનમાં ભીષણ આગ લાગી ગઈ હતી. ગોધરાના અમદાવાદ હાઈવે પર આવેલા ત્રિમંદિર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી.